અત્યારે ઘણા એવા ભગવાનના ભક્તો છે કે જે સતત સ્વામિનારાયણ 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 ભગવાનનું ભજન કરે એવા. બરોબર? બધાને લાઈવ બહુ ગમે, લાઈવ ઢોકળા ગમે, લાઈવ ઓઈલું ગમે. લાઈવ વાત કરીશ તમને. લાઈવ શાસ્ત્રોમાં તો ઘણા વર્ષોથી લખાણી હોય કે આને ભગવાન તેડવા આવ્યા, આને ભગવાન તેડવા આવ્યા. પણ હમણે હું વાત કરું, આ આપણે નરેશભાઈનું ગામ મોલી, હવે હે નાળિયેરી મોલી, એમાં આહિર રાણેશ્રી બેન અને એના ઘરવાળાના રાણી ગાતા, બરોબર? એના દીકરા નિકોલમાં રેસ, કાલ ગુરુકુળમાં જ એની બા વાહી એણે ધૂન કરાવી. ઉંદરભાઈ એનું નામ છે. જે અમારે ત્યાં અમરેલી ભણતી હતી જસુ, એ જસુના એ સાસુ થાય. તો હજી 15-20 દિવસ પહેલાં અને દીકરાનું ઓર નામ સુખીબેન, ઘરના ઘરે હશે બધા, કે હાલો કે મારા ધામમાં જવું છે. તો એના ઘરવાળા રાણી ગાતા કે બાબા શું કે આમ કરે, હાજી હરી છે તને કઈ છે તો ધામમાં જશે? હા. કે ગંગાજળ લાવો મારે પીવું છે. ગંગાજળ પીધું. પછી બધા એને હાથે લીપ્યું, આમ લીપ્યું, પછી ત્યાં હુઈ ગયા. પછી કે હાલો બધા મારા મોઢામાં ગંગાજળ મૂકો. કે પણ બા પણ તમને કાંઈ થયું ને કાંઈ, પણ ધામમાં જવું છે. તે બધાએ સમસે સમસે ગંગાજળ મૂક્યું, મોઢે ચોપડ્યું. પછી કે એ છોકરી તુલસીનું પાંદડું લઈ આવી તો જા. તે તુલસીનું પાંદડું લઈ આવી. પછી એના હાથે મોઢામાં તુલસીનું પાંદડું મૂક્યું. જો સાંભળો બધાય, ધૂન કરજો, કોઈ રોતા નહીં, અને હું જાઉં છું ભગવાનના ધામમાં, બધાને જય સ્વામિનારાયણ. તો વહી ગયા, વહી ગયા ધામમાં. આમ છે ને લાઈવ કથા. આ કળયુગમાં આ ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ તમે જોવો, એ કેવા ભગત હશે. ગામડાના બિચારા અભણ હો, અભણ આયર. પછી એ રાણીશ્રી બેન ધામમાં ગયા, એની હું તમને વાત, એની બા ક્યાંના હતા? હમણાં ગામનું નામ દીધું, એ ગામના હતા. એ આવી રીતે ધામમાં ગયા હતા. પછી એની બા એ જામકાના હતા, એનું પિયર જામકા હતું. એ પણ આવી રીતે ધામમાં ગયા. ત્રણ પેઢીથી એની દીકરી, એની દીકરી ને એની દીકરી હાથે લીપે, મોઢામાં તુલસીનું પાંદડું મૂકે, ગંગાજળ પીવે, લ્યો હું જાઉં છું ધામમાં, એ બધા ધૂન કરશો. એમ ધામમાં એના વડવા ગયેલા. અને આ રાણેશ્રી બેન હમણે 20 દી પહેલાં આવી રીતે મહારાજના ધામમાં ગયા. બાપા બીમાર હતા, રાણી ગાતા બીમાર હતા, બાથાવ નરવા હતા. લ્યો આમ બોલીને જાય, માખણમાંથી મોવળો ખેંચે, મહારાજનું વચન છે. અને કેટલાય આપણા સંપ્રદાયમાં તો દાખલા છે, બોલીને મને મહારાજ તેડવા આવ્યા છે, હું જાઉં છું, ભજન કરજો, એવા તો હજારો દાખલા આપણા સંપ્રદાયમાં શાસ્ત્રોમાં લખાણા છે. પણ આ શાસ્ત્રોમાં લખાણો નથી, આપણી નજરનો જોયેલો આ દાખલો છે. આવા સત્સંગમાં હાજરા હજુર ભગવાન સ્વામિનારાયણ છે.
ભગવાનના પરસા ઐશ્વર્યનો તો પાર નથી.